અલ્યા લાલ, અલ્યા આ પાવડો તો મેલો છે લાગે હેડે. હવે 9 વાગી રહ્યા છે, મારે પાણી વાળવા જવું છે.
હા લ્યો.
યા અલ્યા આ વાને બંધ છે મારું છું, આ સમજાતું નથી. હવે લાઈટો બંધ છે ને દીવા ચાલુ છે બધે સોફેરે. અલ્યા લાલ, આ વે
હા હા,
અલ્યા વાગે, આ શું છે બધું? મારું શું બાજા તો તું આ લાઈટો બંધ છે ને આ દીવા ચાલુ છે એટલે બધું અને આપણે એકલાને જ બધું ચાલુ છે.
ઉભા હું પૂછ્યા, શાંતિ રાખો.
આ યાર ડફો એમ ના જવાય. કેલેન્ડર લેતા મને લાગે છે દિવાળી છે.
અરે કાકા, દિવાળી ના હોય, આ ચોથી દિવાળી હમણાં જઈ છે.
જા કે છો મને કેલેન્ડર લેતા કી મને મારો ડાઉન કોઈ ખોટો ના હોય. મને લાગે દિવાળી છે, ગમે તે થાય. ભૂલમાં જ્યું છે બધું મને લાગે કૂદી ગયું. પાછો પૂછવાની વાત કરે છે. અલ્યા ડફોડિયા, તો પૂછવા જા ને તો ચોક ડફોડ ગણે આપણને કે આ બાપ બેટા ની ખબર હોય દિવાળી છે.
અરે કાકા, દિવાળી નહીં, શું તમે દિવાળી દિવાળી લઈ પડ્યા છો? આ જો 5 એપ્રિલ,
શું
આ 5 એપ્રિલ નહીં દેખાતી?
આયા તું 50 વાળા ભૂલી ગયો છે.
અરે કાકા, ઉઠું ને એની ઘડી દાંતણ પછી કરું, પેલા પત્તું તોડું હું.
તું હવે બોલે નહીં વધારાનું. આ મારો છે મેલો છે, કશું કહેતો નથી, પાડોશી કહેતો નથી કે દિવાળી છે એમ. શું આના મેં કહી જવાનું હતું? દેખા
તમે શું કહો? તમે મુન્ના હું ક્યાં હતા, તમે ક્યાં હતા? હું તો પૂછતા હું.
એ ના જવાય, આબરૂને ઝઘડા થઈ ગયો. એ આજો ચાચા ફૂટક નહીં.
ઓવે કાકા,
આ તો પેલું રોકેટ જાય.
ઓવે
જોઠો છો મો આ જો જોઠો છું લે કે
મારા કાકા કોઈ સમજણ નહીં પડતી હો. મને એવું લાગે દિવાળી જ છે.
આ તો શું છે તાન દિવાળી છે ને તાન. આજા આજા એકલા એકલા મીઠાઈ લાવીને ખાઈ જા, ભજીયા પાડીને ખાઈ જા મેલો.
આપણે કીધું તો આપણે ઘેર ભજીયા પાડો તો મીઠાઈ લાવો વળી.
અને તાણે હવે કને ચાવું? એ આ જાઓ પેલો કલરિયો ફોટો જોઈ.
ઓવે
અને તાણી
પણ કાકા, આ તમે દિવાળી કીધી મેં મોની બરોબર, પણ તમે હમણાં જોજો,
હા હા છો
આ હમણાં જો હમણાં જો હોમે સીધે સોફેરા જો તમે, બરોબર? આખા એક એક ઘરની જે લાઈટ ચાલુ દેખાય તમને?
હવે અમારે
એક એક જો શેક નહીં?
અલ્યા હોય, મારું બધું આ તો આપણે નિદાન કર્યું નથી.
દિવાળી હોય તો હમું લાઇટિંગ હોય, આ તો એકલા દીવડ જ થઈ છે.
અલ્યા
આખા ગામમાં આપણા એકલા ઘેર જ છે લાઈટ.
આ શું સમજવું હવે? અલ્યા લાલ, આજે આ તો મારે બધું જવું પડશે બધું.
મને શું લાગે કાકા કહું, આ તમે આખા ગામમાં બહાર પડતા છો ને એટલે તમને બીવડા માટે જ આ બધું કર્યું લાગે.
હા, હવે
બોલો નક્કી
અલ્યા એ પણ બીવરાવાની હદ હોય પછી તો આ કોરોના બીવરાએ ઘરમાં ઘાલી દીધા અને પછી એક વાળો આ પથ્થરની બીક છે. હવે મારે કરવું શું?
વાંધી જેટલી બીક.
હવે મારી વાત પણ હવે બીજું કરવું નથી. એ શું હવે જેમ કરતા એમ કરતા તું ઘેર જા અને હું જઉં પાણી વાળો.
હારું હો.
તું જા. આવી રીતના બીવડાવો છે પણ નહીં બીવાવું. ગામમાં બહાર પડતા છો આ પડી જાવ તો પાછા. અલ્યા ઓને મારું શું આખા ઘરની લાઈટો બંધ છે? આ દીવો લઈને ઊભો થઈને પાછો ઓછો મેચી નાખી છે. અલ્યા મારે આ રહસ્યને સમજવું શું હવે? હવે તો મારું બધું પોણકમાં જાતે હવે બીક લાગે છે, હવે જાવું છે નહીં. અલ્યા ઓળાય તાકીને ઊભો થઈ ગયો થાય દીવા હમો. આ મારું બધું રહસ્ય છે શું? પેલા ભાઈ હાથમાં દીવા લઈને ઊભો તો અને હારે ભાઈ દીવા હમો તાકીને ઊભો થઈ ગયો છે. અને હવે મારે બધું આ બધું શું સમજવું હવે? એ ભગવાન, આ દિવાળી નથી કે બેતું વરા નથી. હવે મારે ઓને સમજવું શું? આ આટલી બધી ઉંમરથી પણ મેં કોઈ દાડો આવું નથી જોયું. આ હવે આ શીખે પાણી વાળવા જાવ છે, અમે ડફોડા છીએ હવે. પણ પાણી વાળવા તો જવું જ છે, ભગવાન કરાય ખરું. હવે બીજું હું લ્યો હવે કઈ ઊભા છે. લ્યો હવે બે જગ્યાએ તો નથી પૂછ્યું, પણ વાંકે તો મારે પૂછીને જ રહેવું છે, ભલે આબરૂ જાતી. આ ભૈયા
હા ફૂમતા કાકા,
શું કરો છો કે તું આ બધું? અલ્યા હું તો હેરાન થઈ ગયો છું.
ચમ?
અલ્યા તમે પેલા રસ્તે હું જતા હોય તો બે જણા, એક જણો આમ કરીને ઉભો રહેતા, તમારે ગોળને એક જણો આમ તાચીને ઉભો રહેતો, બધું શું છે?
તો તમને ખબર નહીં આજ 5 એપ્રિલ હે?
હે
આપણા વડાપ્રધાને નહીં કીધું કે આપણે આ દીવો ભરી અને ઘરની લાઇટો 9 મિનિટ સુધી બંધ કરવાની.
હા,
9 વાગે ને એટલે 9 મિનિટ લાઇટો ઘરની બધી બંધ કરી અને દીવા ભરીને આપણે દેવતાઓનું, જે આપણે દેવતાને માનતા હોય ને, આપણા ભગવાનનું સ્મરણ કરવાનું.
હવે
એટલે જે આપણા વાયરસ નહીં આવ્યો, આ કોરોના વાયરસ, એવી કોઈ વાયરસ કોઈ ગમે તે આફત આવતી હોય ને તો આપણા દેશમાં રક્ષણ મળે એમ, આપણા ભગવાન રક્ષણ આપે.
હવે હે હવે એમ
તમને ખબર જ નહીં.
કાંઈ કીધું છે? કીધા વગર ખબર પડે?
પણ આમાં કહેવા ના હોય, આ તો ટીવી સમાચારમાં તો કેટલા દાડાથી મોદી સાહેબ નહીં કહેતા.
અલ્યા સમાચારની તો વાત કરો છો, કંકુતરી બંકુતરી તો હાલવી પડે. એમ એમ તો ખબર પડતી છે.
ફૂમતા કાકા, આમાં કંકુતરી કોઈ ના આલે.
અચ્છા
આ તો આપણા વડાપ્રધાને નતું કીધું કે 5 એપ્રિલે તમે તમારા 9 મિનિટ સુધી દીવો લઈ અને તમે આમ આપણા દેવતાઓનું સ્મરણ કરવાનું એમ.
હવે હવે
તમને નહીં ખબર?
ના, મને ખબર નથી, શું ખબર પડે એમને તો?
અને ચો હેડે અત્યારે
મને તો પાણી વાળો
પાણી પછી વાળજો, હજુ તો લાઇટની વાર છે ને, જો ઘરની લાઇટો ચાલુ હોય ને તો હજુ 2-5 મિનિટ વાર જ હોય, એટલું સ્મરણ કરજો આપણે ભગવાનનું.
એવું.
હોય
હા સારું, તો હું હાલે છું.
તાણી.
અલ્યા લાલ, એ લાલ, એ વાહ બારે તું ફટાફટ માર્યો તો ભર દીવા ભરીને લાવ વગર.
આજ દિવાળી છે પણ.
તું લાય તો ખરી, પછી હું તને કહું. તું લેતા જાજે, બીજી વાત ના કર. ખરેખર મારું બેટું આ વાઘુજીએ મને કીધું ન કે કેવડી મોટી ભૂલ થઈ જત મારું બેટું આજ મારાથી. અલ્યા હેજ કે હેજ. આ બાબા જલ્દી લાઈટો બંધ કરતા છે. આ બધી લાઈટો બંધ કરી.
ચમ?
તો બંધ કર જલ્દી, હું તને કહું છું પછી.
ભાઈ.
જો માર્યો તો ભાઈ આપણે વડાપ્રધાન રહ્યા ને મોદી સાહેબ, એને આખા ઇન્ડિયામાં જાહેર કરેલું છે કે હોજે 9 વાગે 9 મિનિટ સુધી આપણે દીવો આમ લઈને અને ઊભું રહેવાનું અને આપણે દેવી દેવતા જે રહ્યા ને એને નમન કરવાનું 9 મિનિટ સુધી.
હા હા હા, એવું.
પણ આપણા પાસે હવે નથી સમય, એટલે કહું છું ભરે ઘડીક વાર.
જય માતાજી મિત્રો, આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેમણે આ 9 મિનિટ સુધી દીવો કરી અને આપણા દેવી દેવતાઓનું સ્મરણ કરવાનું જે કીધું કે આપણા દેશની 130 કરોડ જનતા કે જે દરેક જનતા આપણા ભગવાનનું, આપણા દેવી દેવતાઓનું સ્મરણ કરે તો તમે વિચારો કે કેટલી વાર આપણા ભગવાનનું અને આપણું દેવી દેવતાનું નામ આવે. એટલે જે આપણે દેશ ઉપર કે આપણે કોઈ બી આફત આવતી હોય, આ જે રોગ આવે છે કોરોના વાયરસ કે બીજી કોઈ પણ આફત આવતી હોય તો એ ટળી જાય. અને અમે sb hindustani team આ વિડીયો દ્વારા તમને એટલું સમજાવીએ છીએ કે આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી કોરોના વાયરસને લઈને કોઈ બી નિર્ણય લે તો તેમના નિર્ણયને પૂરેપૂરું સમર્થન આપવા વિનંતી છે. જય હિન્દ, જય ભારત.